નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આ છે અમારું સાહનુ જીરું અને પાકી ગયું છે, હવે પાક ઉપર આવી જ ગયેલું છે અને બે દિવસથી ઝાકળ આવે છે. તો ઝાકળ જો ન આવતો હોય તો જીરું આપણે આવું જ ઉપાડવું પડે, નકર જો ન ઉપાડીએ આવું જીરું તો પછી ઝાકળ ન આવતો હોય તો દાણા ખરે ઉપાડતી વખતે. કારણ કે આપણે છોડવા જ્યારે આવી રીતના ઉપાડવી ત્યારે આમ દાણા એકાબીજા છોડની સાથે ભટકાય અને દરમોડાઈને અને ખરતા હોય છે. તો ઝાકળ તો બે દિવસથી આવે છે અને આજે પણ આવ્યો છે અને હજી કાલે પણ થોડો ઘણો ઝાકળ આવશે, કારણ કે ઝાકળી પવન રે કાલગી ઝાકળ આવતો હોય છે. તો કાલે એમ લાગે કે કાલ છેલ્લો દિવસ ઝાકળનો છે અને ચોવીસ તારીખથી ઝાકળી પવન નહીં રહે, જોકે ઉત્તર દિશાનો પવન થઈ જશે એવું ફોનની અંદર આપણે વિન્ડી એપ બતાવે છે. જોકે આપણે કોઈ આગાહી નથી કરતા, પણ આપણે એપ દ્વારા આપણે જોતા હોઈએ એટલે એટલો ખ્યાલ આવે કે ભાઈ પવન ફરશે તો ઝાકળ પછી નહીં આવે. તો ગઈકાલે જે કોઈ મિત્રને જીરું પાકી ગયેલું હોય તે ગઈકાલે જીરું ઉપાડી લે એવી વ્યવસ્થા કરી લો તો વધારે સારું, નહીંતર પછી ઝાકળ નહીં આવે તો જીરુના દાણા ખરવાની શક્યતા રહે. અને અમારે પણ આ જીરું અમે આજે અને કાલે થોડું થોડું ઉપાડવી છીએ, જે જગ્યાએ થોડું થોડું પાક્યું હોય તે તમે જોઈ શકો છો, આમાં અમુક જગ્યાએ આમ લીલહરું દેખાય છે, તો એને આજનો દી મૂકી દઈએ કે એમ થાય કે ભાઈ એક દિવસ જાય તો એ ઘણું થોડુંક પાકી જાય. અને જે જગ્યાએ આમ પૂરું પાક ઉપર છે તે આજે ઉપાડવી છે અને કાલે એ રીતે ઉપાડ્યું હતું. તો આપણે બતાવી દઈએ દાણો, તો આવી રીતનો કંઈક દાણો છે અને પૂરેપૂરો દાણો પાકી અને હોહાણો નથી. જેમ કે અમુક દાણા જે નીચેના માળના છે એ પૂરેપૂરા પાકી ગયા છે, જે આ તમે જોઈ રહ્યા છો આ કમ્પ્લીટ પૂરા પાકી ગયા છે. અને જે આ ઉપરના છે એ પણ પાક ઉપર જ છે. જો આને ઉપાડી લઈએ તેમ છતાંય આ દાણો લીલવણી નહીં બને. દાણો તો આપણે જે ભૂખરા રંગનો જે ખિસકોલી કલરનો કહીએ એવો જ બની જાય. પણ છતાંય આપણને એમ થાય કે ભાઈ એક દિવસ મોડું ઉપડે તો મીન પૂરે એવું પૂરેપૂરું પાકે તો એમાં સારું રહે વજનમાં.
તો આપણે ઝાકળની વ્યવસ્થા અત્યારે ચાલુ છે. જેમ કે ઝાકળ આવે તો દાણો ખરવાનો પ્રોબ્લેમ રહેતો જ નથી અને જીરુંનું પાન જે છે સુકાઈ ગયેલું નીચેનું પાન એ પણ નથી ખરતું અને જીરું ઉપાડવાની ખૂબ મજા આવે છે. જેમ કે આપણે ઝડપથી ઉપાડવી તો ઉપાડી શકીએ અને ઝાકળ જ્યારે ન હોય ત્યારે જીરું ઝડપથી ઉપાડવી તો ખરે, છોડવાની ડાળ્યું ભાંગે, આવું બધું બનતું હોય છે. તો આ જીરાની અંદર પાક તો પૂરેપૂરો આવી જ ગયો છે, પણ અમને એમ થાય છે કે હજી એક દી ખમી જવી, કારણ કે ઝાકળ આવે છે તો એક દી મોડું ઉપાડવી તોય હાલે. અને આવી રીતનું જીરું છે ને, તમને હવે જીરાનો ફિલ્ડ અને કેવો દાણો બન્યો છે અને કઈ સ્થિતિમાં દાણો હોય ત્યારે જીરું ઉપાડવું, કારણ કે ઘણા જ મિત્રોને એવું વિચારતા હોય છે કે ભાઈ જીરું હજી કાસું છે, આને કે હજી પાકવા દઈએ એટલે વજનમાં સારું રહે. તો પછી પાકવા દેવામાં તો દાણાના દીઠ સુકાઈ જાય તો પછી ઉપાડતી વખતે દાણો ખરતો હોય છે. તો આ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો દાણાનો કલર, આવા કલરનો દાણો થઈ ગયો હોય એટલે જીરું ઉપાડી શકાય આપણે. જેમ કે ઉપાડી લઈએ અને એ સુકાઈ જાય એટલે લીલવણી દાણો નહીં બને. દાણો રેગ્યુલર આપણે જે કલર આવે છે ખિસકોલી ટાઈપનો ભૂખરા રંગનું, એવું જ જીરું બનશે દાણો. અને આપણે બે ત્રણ દિવસથી પવનની સ્પીડ પણ ઘણી છે, જે આપણે પશ્ચિમ દિશાનો પવન ફૂંકાય છે બપોર પછી ખૂબ જ પ્રમાણમાં. તો જીરું આપણે ઉપાડ્યું હોય પણ આવી રીતનું સારું જીરું હોય, ફૂંકાણું ન હોય અને એને આપણે જો મૂંગણમાં ઢગલો કરીએ તો દાબે આવી જાય અને ઠેસરમાં કાઢતી વખતે સવડ પડે અને હાલે નહીં, આવા બધા પ્રોબ્લેમો થતા હોય છે. તો આવા જીરાને સૂકવવું પણ જરૂરી છે. અને સૂકવવા માટે આપણે આટલી પવનની સ્પીડમાં જો એમનેમ નાની નાની કોળીઓ જે મેં આ કરી આવડી તમે ખેતરની અંદર રહેવા દો તો આ પવનની ઉઠતી હોય છે, કારણ કે આની અંદર જથ્થો નાનો છે અને વજન પણ હળવું હોય, કારણ કે છોડની સંખ્યા એમાં ઓછી હોય. તો આપણે જીરું પાથરા કોળિયું ઉડે નહીં એના માટે આવી રીતના ગોળ પાથરા જે મોટા કર્યા છે. જેમ કે આ વિડીયોમાં થોડોક નાનો દેખાશે, આપણે થોડુંક ઝૂમ કરીને જોઈ. આની અંદર ઘણા જ બધા છોડવા હામી ગયા છે અને ઉપર કોઈ જગ્યાએ ક્યાંય ખાલું નહીં, એ રીતના છોડવા જે આપણે નાની કોળીઓ હોય એ બધી જ ફિટિંગ કરી દીધું છે ગોળાકારમાં, એટલે કે આમાં વજન પણ ઘણો હોય છે.
આ જ્યારે પાથરો આપણે અત્યારે જો હાલની સ્થિતિમાં ઉપાડવી, કારણ કે જે લીલહરું છે અને એની અંદર ભેજ પણ છે અને દાણામાં પણ ભેજ છે, તમે જોઈ રહ્યા છો આવી રીતના દાણા છે. પણ જે દાણો પીળાશ અને ભૂખરા રંગનો થઈ ગયો હોય એ દાણો જો જીરું તમે ઉપાડી લેહો તો લીલવણી નહીં થાય અને સારું એવું જ પાકી જાય જીરું. તો આવી રીતના દાણા છે અને ઉડે નહીં એના માટે આવા ગોળ પાથરા જ અમે કરી વાળેલા છે. જેમ કે આ સામે તમે જોઈ રહ્યા છો એ કાલે ઉપાડીને કર્યા હતા અને કાલે પણ બપોર પછી ઘણો જ પવન હતો, છતાં એ ઉડ્યા પણ નથી અને હલ્યા પણ નથી, કારણ કે આની અંદર ઘણો જથ્થો હામી જાય છે છોડનો, એટલે ઉડતા નથી. તમે આ જોઈ રહ્યા છો આની અંદર ઘણા છોડ હામી ગયેલા છે, એટલે એમ કે છોડનો જથ્થો પણ ઘણો થઈ જાય અને વજન પણ થઈ જાય અને આવી રીતનું ક્યાંય ખાલું ન રહેવા દે. નીચેથી આપણે ગોળાકારમાં છોડવા ગોઠવી અને ઉપર આવતા ઉપર પણ છોડ ભેગા થઈ જાય એ રીતનું ગોઠવી દેવાનું આવી રીતે ઉપર, એટલે કે આની અંદર ક્યાંય પવન લાગે નહીં અને જે આ દાણો છે ને એ સૂર્યપ્રકાશમાં ખુલ્લી હવામાં રહે, જેનાથી દાણો કમ્પ્લીટ સુકાઈ જશે અને લીલવણી કલર નહીં બને. અને જો આપણે આના આ છોડ ઢગલામાં ભેગા કરી લઈ ત્યાર પછી ઢગલાની અંદર એને સૂર્યપ્રકાશ નહીં મળે તો એ જે લીલવણી દાણો છે એ લીલવણી દાણો એના એ જ કલરમાં લીલવણી કલરમાં સુકાશે, એટલે કે દાણો લીલવણી થવાની શક્યતા રહે. જે તમે આ જોઈ રહ્યા છો અમારે આમાં અમુક છોડમાં દાણા લીલવણી છે થોડા થોડા, જે ઉપરના માળના છે તે લીલવણી નથી પણ આશા પોપટી કલરના છે, તો એ પણ કમ્પ્લીટ સુકાઈ જાય અને સારો એવો પાક હોય એ જ રીતના આપણે ખિસકોલી કલરનો દાણો બને. એના માટે થોડી ઘણી આપણે કાળજી લેવી તો સારું રહે. તો બ્લોકની અંદર આવું જ કંઈક જીરું છે. તો અમારા શાહના જીરાનો આવી રીતનો કંઈક બ્લોક છે અને આવી રીતના શાહ છે. તો કે શાહ પણ ઘણા બધા પકતા થઈ ગયા છે અને કેમેરામાં થોડાક શાહ નાના દેખાય છે, જેમ કે ઓમ તો ઘણા જ પકતા છે.
તો જીરું અમને સારું એવું લાગ્યું છે. તમને કદાચ વિડીયોમાં નાનું લાગશે, કારણ કે આપણે કેરાનું જીરું જોતા હોઈએ એટલે લાગટ છોડ હોય તો આખે આખો કેરો ભરસક હોય તો સારું દેખાતું હોય છે, પણ આ પણ એના જેવું જ છે, સારું છે. આવી રીતનો દાણો છે, દાણા પણ તંદુરસ્ત છે અને પાક્યું છે પણ નરવું. જેમ કે આની અંદર પાકની અવસ્થામાં કોઈ જાતનો કાંઈ રોગ નથી. તો ખાસ કરીને આની અંદર જ્યાં બે દિવસથી ઝાકળ આવે છે, તો બે દિવસ પહેલાં એટલે કે પરમ દિવસે, કાલ નહીં અને પરમ દિવસે અમે સાંજના સમયે આની અંદર એક છંટકાવ લીધો હતો. એ કેનો છંટકાવ લીધો હતો કે આપણે જે એન્ટ્રાકોલ આવે છે બાયરનું પાવડર ફોર્મમાં, જેમ કે એ કામ આપતું હોય છે, આપણે ડાયથનિયમ પિસ્તાલીસ જે આવે છે એના જેવું જ એનું કામ છે, પણ એમાંથી સુધારેલી વસ્તુ છે એ, એટલે થોડુંક મોંઘું પણ પડે છે. તો એ છંટકાવ એટલા માટે લીધો હતો કે ઝાકળ આવવાથી દાણો રતાશ ન પકડે અને કલર શાઇનિંગ સારું રહે જીરાનું, દાણાનું, એટલા માટે આપણે એનો છંટકાવ લઈ લીધો હતો. અને સાંજના સમયે હું હાજર નહોતો અને અમારા દીકરાએ છંટકાવ લીધો હતો એટલે વિડીયો નહોતો બનાવ્યો. તો આવી રીતનું જીરું છે અને હવે આપણે ઉપાડવામાં જીરું ઉપાડવામાં કાળજી લેવા માટે કે જેમ કે ઝાકળ આવતો હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જો ઝાકળ ન આવતો હોય તો આવી અવસ્થામાં જીરું ઉપાડી લેવું, નહીંતર દાણો ખરવાની શક્યતા રહેતી હોય છે. તમે આ જોઈ રહ્યા છો દાણો પાકી જ ગયો છે, પણ બે દિવસથી ઝાકળ આવે છે, આજ ત્રીજો દિવસ છે ઝાકળનો. તો ઝાકળ આવવાથી ઉપાડવામાં ઘણું સારું રહે છે, દાણો ખરતો નથી અને પાંદડી પણ નથી ખરતી. અને ઝાકળ જો ન આવે તો પાંદડી તો ખરે પણ સાથે દાણો ખરતો હોય છે. તો આજે તો અમે જીરું થોડું થોડું અમુક અમુક જગ્યાએ જ્યાં જ્યાં પાકેલું હોય, ભૂખરા કલરનું થઈ ગયું હોય ત્યાં ઉપાડવી છે થોડું થોડું, અને ક્યાંક અમુક જગ્યાએ લીલવણી હોય ત્યાં નથી ઉપાડ્યું. જેમ કે એક દિવસ ખમી જ જવું છે એટલે એક દિવસમાં થોડું ઘણું પાકવાનું હોય તે પાકી જાય. અને ગઈકાલે આવતીકાલે ઝાકળનો છેલ્લો દિવસ હોય એવું બતાવે છે, તો ગઈકાલે આને ઉપાડી લેવાનું પ્લાન કરી રહ્યા છીએ. તો જે કોઈ મિત્રને જીરું ઉપાડવાનો સમય હોય તે ગઈકાલે વ્યવસ્થા કરી અને જીરું ઉપાડી લો તો વધારે સારું, નહીંતર પછી ઝાકળ નહીં આવે તો દાણો ખરવાના ને એવા પ્રોબ્લેમ થશે. અને અત્યારે તો ઝાકળમાં જોકે અત્યારે અમારે સવારનો જ સમય છે અને મેં ચશ્મા પણ એટલા માટે જ પહેર્યા છે, કારણ કે સૂર્યનારાયણના કિરણો આંખોમાં આવતા અને સરખું કેમેરા સામે જોવાતું નહોતું, એટલે મેં ચશ્મા પહેર્યા છે, બાકી કાંઈ પ્રોબ્લેમ નથી. તો સવારનો સમય છે અને નવ સાડા નવ વાગ્યા છે અને વિડીયો બનાવી રહ્યા છીએ. જેમ કે સારો એવો ઝાકળે આવેલો છે અને ઘાર પણ કમ્પ્લીટ પૂરેપૂરો છે. તો આવી જ રીતનો ઘાર આપણે જીરું ઉપાડતી વખતે હોય તો ઘણો જ ફાયદો રહેશે જીરું ઉપાડવામાં અને મજા પણ આવે છે. તો આવી રીતનું જીરું છે અને ગઈકાલે અમે આ જીરું ઉપાડી લેવાના છીએ. તો આજે વિડીયો બનાવી નાખ્યું અને મિત્રોને જણાવી દઈ કે અમારું સાહનુ જીરું પાકી ગયું છે અને ઉપાડવા પણ મળ્યા છે. તો આ જીરું ઉપડી જાય અને સારું એવું સુકાઈ જાય ત્યારે ઠેસરમાં કાઢીશું, ત્યારે વિડીયો એનો બનાવીશું અને કેટલો ઉતારો આવ્યો તે વિડીયોમાં બતાવશું. પણ ખાસ કરીને આપણે પવનની સ્પીડમાં જીરું ઉપાડતા હોઈએ ત્યારે જો આવી રીતના આપણે ગોળ પાથરા કરી દેવાના, જેનાથી પવનમાં ઉડે નહીં અને જીરું કમ્પ્લીટ સુકાઈ જાય ત્યાં લગી આપણે ખેતરની અંદર આપણે પાથરા પણ રાખી શકીએ છીએ. તો આવી રીતનું ગોળ ગોળ આપણે નીચેથી ચાલુ કરવાનું, જેમ કે વચ્ચે આવી થોડી થોડી જગ્યા હોય ઉપર આવતા પછી આપણે હકોડી લેવાની આવી રીતની, અને આખી આખી જગ્યા આવી ઉપર પેક થઈ જવી જોઈએ આવી રીતે. તો આવી રીતનું પેક થઈ જાય ને આમ સેજ અંદરથી છોડને દબાવી દેવાનો. જેમ કે આ બધા જ ઢગલા ભી મારીને જ કર્યા છે, એટલે પૂરતો જથ્થો આની અંદર છોડનો હામી ગયો છે ને વજન પૂરેપૂરો છે, એટલે પવનમાં ઉઠશે નહીં અને છોડ વિખાશે પણ નહીં. ખાસ કરીને આપણે એ જ મહત્વનું છે કે આની અંદરથી છોડ જુદા નથી પડતા એટલે પવનમાં નથી ઉઠતા. તો આ સિસ્ટમ સારી છે આપણે ગોળ પાથરાની. જે કોઈ ખેડૂત મિત્ર જે કંઈ આને કહેતા હોય, અમે આને ગોળ પાથરા કહીએ છીએ. તો મિત્રો આવી રીતનું જીરું પાકી ગયું છે અને હવે જીરું ઉપાડી લેવાનું, કારણ કે આજે બાવીસ તારીખ છે, આવતીકાલે ત્રેવીસ છે અને ત્રેવીસ તારીખે ઝાકળનો છેલ્લો દિવસ ગણાય. જેમ કે પછી ઝાકળ ન આવે કારણ કે પવન ફરી જાય તો ઝાકળ ન આવે. અત્યારે તો પશ્ચિમ વાયુનો આજે પવન છે, ગઈકાલે કદાચ આ પવન રહે તો થોડો ઘણો ઝાકળ આવશે અને જો ઉત્તરનો પવન થઈ જાય તો ઝાકળ ઓછો આવશે અથવા નોય આવે. અને ત્યાર પછી તો બે ત્રણ દિવસ કે ચાર દિવસ પૂર્વ ઈશાનનો પવન થઈ જાય.
તો એમાં ઝાકળ નથી આવતો. તો ઝાકળ આવતો હોય ત્યારે આપણે જીરું ઉપાડવાની વ્યવસ્થા કરી લઈએ તો સારું રહેશે. અને થોડું ઘણું આપણને એમ થાય કે જીરું કાસું છે, પણ આ કાસું ન ગણાય, પૂરેપૂરું પાક ઉપર જ છે. અને ખેંચી લઈ ઉપાડી લઈ તો પણ દાણો લીલવણી નહીં થાય. જેમ કે આજે તો અમે એટલા માટે ખમી છીએ કે કાલે ઝાકળ આવશે તો આપણે એક દી વધારે રહેવા દઈએ, જેનાથી આ દાણો વજનમાં અને સારું એવું મીંજ પાકી જાય. કારણ કે ઝાકળનું આવવાથી સારું એવું ઝાકળનું કામ છે આની અંદર. કારણ કે નહીં ઝાકળ જો ન આવતો હોય તો આ દાણો સુકાઈ જ જાય અને આપણે ઉપાડવું જ પડે જીરું. આપણે એક દી ખમી તો પછી વધારે ખરતું હોય છે, પણ ઝાકળ આવે છે એટલે આપણે ખમી તો વાંધો નહીં એક દી. તો આવતીકાલેથી ઝાકળનો છેલ્લો દિવસ છે એવું બતાવે છે, તો કાલે અમારે આ જીરું ઉપાડી લેવાનું છે. અને તમારે પણ પાક ઉપર આવી ગયા હોય તો કાલે જીરું ઉપાડવાની વ્યવસ્થા કરજો અને ઉપાડજો, મજા આવશે ઝાકળમાં જીરું ઉપાડવાની. તો મિત્રો હવે આપણે વિડીયો પૂરો કરવાનો સમય ઘણો બધો થઈ ગયો છે. તો જે કોઈ મિત્રએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એનાથી અમારા વિડીયો તમારા સુધી જલ્દી પહોંચે. અને જે કોઈ મિત્રએ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ છે તે વિડીયોને આગળ લાઇક શેર કરજો. તો હવે આપણે વિડીયો પૂરો કરીશું. જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.